જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો સત્તરમો દિવસ છે, તો આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય સત્તરમો, સુખદેવનું કરુણ મોત. મિત્રો, અધિક માસમાં નિત્ય ભગવાનની કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય કથા અને અધ્યાય સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, એવી પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય સત્તરમો અને આજની કથા વાર્તા. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય સત્તરમો, સુખદેવનું કરુણ મોત. નારદજી બોલ્યા, હે પ્રભુ, વાલ્મીકી મુનિએ દ્રઢધન્વા રાજાને તેના પૂર્વજન્મના ચારિત્રમાં આગળ શું કહ્યું તે પાપનાશક ચરિત્ર કહો. તમારી પત્ની ગૌતમીએ તમને ઘણું આશ્વાસન આપ્યું, એથી તમે બધું પ્રભુને ચરણે છોડી શોક ત્યજી શ્રીહરિને ભજવા લાગ્યા. આવી રીતે ઘણા વર્ષો વીતી ગયા. સુખદેવજીની જળઘાતની વાત તમે બંને પતિ પત્ની ભૂલી ગયા હતા. એક દિવસ સવારના સમયે તમે પ્રભુનું નામ સ્મરતા જંગલમાં કાષ્ઠ, ઘાસ અને ફળો લેવા માટે ગયા. થોડીવાર પછી તમારો પુત્ર સુખદેવ તેના મિત્રો સાથે રમતો રમતો ગામ બહાર આવેલી વાવ આગળ ગયો. ત્યાં આગળ બધા છોકરા સંતાકૂકડીની રમત રમવા લાગ્યા. બધામાં સુખદેવ પણ હતો. તે પોતાના ભાઈબંધોને જોઈ ન શકે તે માટે વાવમાં ઉતર્યો. ત્યાં તેના ભાઈબંધોએ તેને જોઈ લીધો, એટલે તેમના હાથમાં ન પકડાવા માટે તેણે જોરથી વાવના જળમાં ડૂબકી મારી, પરંતુ બહુ વાર થઈ છતાં તે પાણીની સપાટી પર આવ્યો નહીં. ડૂબકી મારતાની સાથે જ તેનો શ્વાસ રૂંધાઈ જતા તે જળમાં ડૂબી ગયો. સુખદેવનું આવું કરુણ રીતે મોત થવાથી તેના ભાઈ રોકકળ કરતા તેમના ઘેર ગયા અને તમારી પત્ની ગૌતમીને આ કરુણ ઘટનાની વાત કહી. સુખદેવ વાવમાં ઉતરી ગયો છે અને ડૂબી ગયો છે એ સાંભળતા જ તમારી પત્ની છાતી ફાટ રુદન કરવા લાગી અને ઓ મારા લાલ રે કરતી બહુ જ આક્રંદ કરતી અચેત થઈને ધરણી પર ઢળી પડી. થોડી વારે વનમાં ગયેલા તમે ઘેર પાછા ફર્યા અને તમને ખબર પડી કે સુખદેવ વાવના પાણીમાં ડૂબી ગયો છે. ત્યારે તમે પણ હાય રે મારા બેટા કહેતા જોરથી રડવા લાગ્યા અને તમે પણ એટલો બધો વિલાપ કર્યો કે સાન ભાન ભૂલીને મૂર્છા ખાઈ જમીન પર ઢળી પડ્યા.
એકના એક પુત્રના આવા કરુણ આકસ્મિક મૃત્યુથી તમે બંને પતિ પત્ની અફાટ રુદન કરતા વાવ પાસે આવ્યા અને પુત્રના શબ પાસે જઈ તેનું છેલ્લી વારનું મુખ જોઈ માથા પછાડતા કહેવા લાગ્યા કે બેટા, તું તો અમારા કુળનો દીપક હતો. તું ઘરમાં અંધારું કરી અમને નોંધારા કરી ક્યાં ચાલ્યો ગયો? હે મારા લાલ, તારા વગર અમે ઘરમાં શી રીતે રહી શકીશું? તમારા પુત્ર સુખદેવના શબ આગળ બેસી તમે અને તમારી પત્ની ગૌતમી ખૂબ જ આક્રંદ કરી રહ્યા હતા. તેથી તમારી આસપાસ વીંટળાઈ રહેલા લોકો પણ શોકગ્રસ્ત બની આંસુ સારતા ઊભા હતા. હે કૃષ્ણ કૃપાળુ, અમે નિરંતર તમારી ભક્તિ કરી છે, તમારું શરણ લીધું છે, તો તમે શરણે આવેલાને કેમ ઉગારતા નથી? અમારું ભાગ્ય ખરાબ હોય તો પણ અમે તમારા શરણે છીએ, એટલે તમે અમારા પર કૃપાવંત બની ભાગ્ય પલટાવી શકો છો. હે પ્રભુ, મારો લાલ, મારો કુળદીપક મને પાછો આપો. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય સત્તરમો સમાપ્ત થયો. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો આજની કથાનો અધ્યાય સત્તરમો. હવે સાંભળશું આજની કથા વાર્તા. ટન ટન ટોકરી વાગે છે. એક ગામમાં ઠાકોરજીનું મંદિર છે. પૂજારીજી ભગવાનની પૂજા કરે છે. એમને ત્યાં મંદિરની સાફ સફાઈ અને બીજા નાના મોટા કામ માટે એક છોકરો હતો. છોકરાને લોકો અઢિયો કહીને બોલાવે. નામ પ્રમાણે જ એનામાં ગુણ. જમવામાં બંને સમય અઢી શેર જેટલું જમણ જોઈએ અને તો જ તેનું પેટ ભરાય. આથી ધીરે ધીરે લોકો તેને અઢિયો કહીને બોલાવવા લાગ્યા. અઢિયો ખાવામાં માત્ર ખબરદાર એવું નહીં, એને ખાવા ઘણું જોઈએ, પણ એ ઉઠે કે તુરંત જ એની સેવા શરૂ થઈ જાય અને રાત્રે આરતી થઈ જાય. પૂજારીને એ ગુરુ કહેતો, એટલે ગુરુજી સુવા જાય પછી અઢિયો ગુરુની ચરણ સેવા કરે. ગુરુ રજા આપે ત્યારે સવારથી શરૂ થયેલી એની સેવા પૂર્ણ થાય. અને આથી જ અઢિયો ગુરુનો તો પ્રિય હતો જ, પણ આખાય ગામનો પ્રિય બટુકજી હતો. ગામ આખાને વહાલો લાગે એમ દિવસો ઉપર દિવસો વીતે છે. પૂજારીને એક દિવસ અઢિયાનો વિચાર આવ્યો કે આ છોકરો કોઈ દિવસ વ્રત, ઉપવાસ કે ધારણા પારણા કરતો નથી, મંદિરમાં સેવા કરે છે, પરંતુ તેમ છતાંય તેની કાયાનું કલ્યાણ થાય તેવું કંઈક કરવું જોઈએ. અને વાતય સાચી છે. સાચા ગુરુને પોતાના શિષ્યના કલ્યાણ માટેની ચિંતા તો થાય જ. એટલે ગુરુજીએ વિચાર કર્યો કે અઢિયાનું કલ્યાણ થાય તેવું મારે કંઈક કરવું જોઈએ. તેવામાં અધિક માસ આવ્યો છે. આગળના દિવસે પૂજારીએ અઢિયાને બોલાવ્યો કે એ અઢિયા, અહીંયા આવ. અને અઢિયો તો દોડતો દોડતો આવ્યો છે ગુરુજી પાસે. પૂજારી કહે છે કે જો આવતીકાલથી અધિક માસ બેસે છે, પાવન પુરુષોત્તમ માસ છે, માટે તારે કાલથી આખો માસ નદીએ નહાવાનું અને અધિક માસ કરવાનું નિયમ લેવાનું.
ગુરુજી, એમાં ભૂખ્યું રહેવાય કે? તેવું અઢિયો બોલ્યો. તો ગુરુજી કહે છે કે હા, ઉપવાસ કરવાનો, ભગવાનની કથા વાર્તા સાંભળવાની તથા નદીએ નાહવા જવાનું. અઢિયો કહે કે ગુરુજી, આપણે અધિક માસ નથી કરવો. ગુરુજી કહે કેમ? તો અઢિયો કહે, ના ગુરુદેવ ના, મારાથી ભૂખ્યા રહેવાય નહીં. ભૂખ્યા રહેવાય સિવાયનું કોઈ પણ કાર્ય હોય તો કહો, હું સદાયને માટે કરવા તૈયાર છું, પરંતુ હું જમવાનું બંધ તો નહીં જ કરું, એવું તો બનશે જ નહીં. ગુરુદેવે ઘણો સમજાવ્યો પણ એ માન્યો નહીં. ભૂખ્યા રહેવાનું તેને જરાય પોષાય તેમ ન હતું. પરંતુ ગુરુદેવે તો મનમાં નક્કી કર્યું કે ગમે તે ઉપાયે અઢિયાને અધિક માસ નાવાનું વ્રત લેવરાવી તેનું કલ્યાણ થાય તેમ કરવું. અને ગુરુદેવ ગાંજ્યા જાય તેમ ન હતા. તેણે યુક્તિપૂર્વક અઢિયાને બાંધી લીધો, કારણ કે તેમને એ પણ ખબર હતી કે જો એક વખત અઢિયો કોઈ પણ કાર્ય કરવાની હા પાડી દે પછી એ ગમે તે થાય પણ ફરે નહીં. તેથી અઢિયાને કહે, મારું એક કામ કર. તો અઢિયો કહે કે બોલો ગુરુજી, શું કામ કરવાનું છે? ગુરુજી કહે કે આવતીકાલથી મારે તો અધિક માસનું વ્રત છે, એટલે મંદિરમાં રંધાશે નહીં અને તને ખાધા વગર ચાલશે નહીં. માટે કાલથી એક માસ સુધી ચાલે તેટલું સીધું સામાન લઈ તારે નદી કિનારે જ રહેવાનું. ત્યાં સ્નાન કરજે અને ત્યાં જ રહેજે, ત્યાં જ જમવાનું બનાવીને જમજે, અહીં તો નહીં જ. પણ હા, એક વાત તો તારે માનવી જ પડશે. અઢિયો કહે છે કે ગુરુદેવ, નદીએ તો નદીએ, પણ જમવાનું તો મળશે ને? એક માસ ત્યાં રહીશું પણ ભૂખ્યા તો નહીં રહેવું પડે ને? માટે ભૂખ્યા રહેવા સિવાયની ગમે તે શરત કહો, આપણને મંજૂર છે. એમ કહીને કહે છે, ગુરુદેવ, તમે જે કહેશો તે માનીશ. ગુરુદેવ કહે છે કે જો બે સમય જમવાનું નહીં, પણ એના બદલે સવાર અને સાંજનું એમ બંને સમયનું ભેગું એક સમયે બનાવવાનું અને એક જ સમયે જમવાનું. બંને સમયનું તું એક જ સમયે જમી લેજે, એટલે બીજા સમયે તને ભૂખ લાગશે નહીં, બરાબર ને? અઢિયો કહે છે કે સારું ગુરુદેવ, બરાબર છે. ગુરુજી કહે, અને હા, બીજી એક વાત કે જો આ કામ તારે મારા માટે કરવાનું છે, એટલા માટે તારે આનો વિરોધ નથી કરવાનો. ત્યારે અઢિયો કહે છે કે ગુરુજી, જેટલી વાત હોય તે કહો, બધી જ મંજૂર છે, માત્ર જમવા સિવાયની વાત કરવાની. તો ગુરુજી કહે છે કે તું જ્યારે રસોઈ બનાવી જમવા બેસે એટલે ટોકરી વગાડી અને કહેવાનું કે ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમરાય પ્રસાદ લે છે. અને આમ કહી થોડીવાર બે હાથ જોડી આંખો બંધ કરી ભગવાનને મનમાં કહેવાનું કે પ્રભુ પુરુષોત્તમરાય, ભોજન તૈયાર છે, જમો. આંખો બંધ જ રાખવાની અને પછી એક જ બેઠકે તારે જમી લેવાનું. હા, એમાંથી થોડું કંઈ રાખી મૂકવાનું નહીં અને સાંજના ખાવાનું નહીં, એક જ સમયે બધુંય ખાઈ જજે, સમજ્યો? આટલું કરીશ ને? અઢિયો કહે, પણ ગુરુદેવ, તમે કહો છો તેમ હું પેલા પુરુષોત્તમરાયને બોલાવું અને કદાચ એ સાચે સાચ આવે અને જમવા બેસી જાય તો મારે શું કરવું? ગુરુજી કહે છે કે અરે ગાંડા, એટલું તો સમજ કે અહીં મંદિરમાં આપણે ઠાકોરજીને રોજ થાળ ધરાવીએ છીએ, ભગવાન ક્યારેય જમવા આવે છે?
આજ સુધી તે જોયું છે કે આપણે ભગવાનને કહીએ કે ભગવાન જમવા પધારો અને ક્યારેય ભગવાન આવ્યા છે? એમાંથી ક્યારેય એક કટકોય એણે લઈને ખાધો છે? એ તો ભાવનાના ભૂખ્યા છે, તારા ભોજનના નહીં. અને હા, જો કદાચ ભગવાન આવે અને જમે પણ તો બે સમયનું તે બનાવ્યું જ હોય, તેમાંથી એક સમયનું પ્રભુ જમે તો તારા માટે એક સમયનું તો રહેશે જ, તે તારે જમી લેવાનું, બરાબર છે ને? ગુરુદેવ કહે તો વાત પાકીને તે નિયમ લીધું, એમાં હવે ફેરફાર નહીં થાય, નિયમ તોડવાનું નહીં, ગમે તેવા સંજોગ ઊભા થાય તો પણ નહીં. અઢિયો ગુરુદેવની યુક્તિ સમજ્યો નહીં અને બોલ્યો કે હા ગુરુદેવ, વાત તો સાવ પાકી, નિયમ એટલે નિયમ, એમાં કોઈ ફેર પડે નહીં. હવે હું નિયમ નહીં તોડું. બસ ગુરુદેવે આશીર્વાદ આપ્યા છે અને ભગવાન તારું કલ્યાણ કરે તેવા આશીર્વાદ આપ્યા. અને અઢિયો તો બધી તૈયારી કરી અને આવ્યો છે નદી કિનારે. સીધા સામાનનું ગાડું એક તરફ ઊભું રાખી પ્રથમ નદીએ સ્નાન કર્યું છે. પછી ભગવાનની સેવા સ્તુતિ કરે છે અને પછી ભોજનની તૈયારી કરવા લાગ્યો. ભોજન તૈયાર થઈ ગયું. અઢિયાએ થાળી પીરસી છે, પછી આસન મૂક્યું, પોતે બેઠો, સામે પણ એક આસન મૂક્યું. પુરુષોત્તમ રાય માટે વચ્ચે ભોજનની થાળી મૂકી છે અને ટોકરી સાથે લાવ્યો હતો તે વગાડી અને પછી આંખો બંધ કરી બે હાથ જોડી ગુરુદેવના કહ્યા પ્રમાણે બોલ્યો કે ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમ રાય પ્રસાદ લે છે. આમ કહી થોડીવાર આંખો બંધ કરી બે હાથે વંદન કરી રહ્યો છે. આ તરફ વૈકુંઠમાં પ્રભુ રાહ જોઈને બેઠા હતા. તેઓ ઊભા થયા અને રૂક્ષ્મણીને કહે છે કે ચાલો દેવી. રૂક્ષ્મણી કહે, ક્યાં ચાલવાનું છે પ્રભુ? ભગવાન કહે છે કે જુઓ, ભક્ત બોલાવે છે, ભોજન લેવા ચાલો, વાર ન કરો, રસોઈ ઠંડી થઈ જાય અને ભક્ત નારાજ થાય એ પહેલાં પહોંચી જઈએ. અઢિયાને થયું હવે આંખો ખોલું અને જમી લઉં. આમ જ્યાં આંખો ખોલી જુએ છે તો સામે કોઈ બે જણ પતિ પત્ની જમવા લાગ્યા છે. અઢિયો કહે છે કે એ તમે કોણ છો અને આમ પૂછ્યા ગાંછ્યા સિવાય જમવા લાગ્યા, આમ કોઈનું કાંઈ ખાઈ જવાતું હશે? ભગવાન કહે, કેમ કેમ આમ બોલો છો? ભગતજી જમવાનું આમંત્રણ આપો છો અને તે પાછા ટોકરી વગાડીને અને જમવા આવ્યા એટલે આવું કામ બોલો? અઢિયો કહે છે કે મેં તો પુરુષોત્તમરાયને બોલાવ્યા હતા, તમે કોણ છો? તો ભગવાન કહે છે કે હું જ પુરુષોત્તમરાય છું. તો અઢિયો કહે છે કે પણ મેં તો તમને એકલાને આમંત્રણ આપેલું, તો આ સ્ત્રીને પણ તમે તેડી લાવ્યા? ભગવાન કહે, જો ભાઈ, આ મારી પત્ની છે, પત્નીને મૂકીને કાંઈ ખવાય? અઢિયો કહે, તમારી વાત સાચી, પણ ગુરુદેવે તો મને કહેલું કે તમે ખાવાના નથી અને તમે તો ભાવનાના ભૂખ્યા છો, પણ આ શું, તમે તો ખાવા લાગ્યા અને એ પણ એકની જગ્યાએ બે જણા આવ્યા. ભગવાન કહે, કે તારા ગુરુદેવની વાત પણ સાચી છે, પણ જ્યારે કોઈ ખાસ ભક્ત મને ગાઈને વગાડીને બોલાવે છે ત્યારે હું તેનું માન જાળવું છું અને તે મને બોલાવે એટલે હું જરૂર જમવા આવું છું. અઢિયો કહે છે કે શું રાખ ને ધૂળ તમે મારું માન જાળવ્યું, આ તો મેં તમને એકને બોલાવ્યા અને તમે તો બે આવ્યા, મારું બે સમયનું ભોજન જમી જવાના. અને ગુરુદેવને તો મેં વચન આપ્યું છે કે બીજી વાર જમવાનું બનાવીશ નહીં અને ખાઈશ પણ નહીં, એટલે મારે તો હવે ભૂખ્યા જ રહેવાનું ને. ઠીક છે. આમ બે જણા મારી સામે જોઈને હસો છો શું? ખાવા બેઠા જ છો તો હવે ખાઈ લો, આજનો દિવસ હું ભૂખ્યો રહીશ. બીજા દિવસે પણ એમ જ થયું. પ્રભુ આવ્યા, સાથે રૂક્ષ્મણીજી પણ આવ્યા. ત્રીજા દિવસે પણ અઢિયાને ઉપવાસ થયો. આમ પાંચ ઉપવાસ થાય છે. છઠ્ઠા દિવસે અઢિયાએ વિચાર્યું કે પેલા બેય આવશે જમવા અને ના પડાશે નહીં, તેથી લાવ આજે મારા ભાગનુંય તે બનાવું. આમ અઢિયાએ તો ત્રણ જણાની રસોઈ તૈયાર કરી છે અને જ્યાં બોલે છે કે ટનટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમરાય પ્રસાદ લે છે. અને થોડીવારે આંખો ખોલી જુએ છે તો સામે ચાર જણા બેઠા છે. અઢિયો કહે, હે, આ બીજા બે વળી કોણ છે? ભગવાન કહે, ભાઈ, મારે ત્યાં વિષ્ણુ અને લક્ષ્મી મહેમાન થઈને આવેલા, તે મહેમાનને મૂકીને કાંઈ અવાય, તેથી એમની સાથે લેતો આવ્યો. અઢિયો વિચારે માર્યા ઠાર, આજે ભૂખ્યા સુવાનું, બોલાવો બોલાવો, પારકે પૈસે દાન કરો તમ તમારે. ભગવાન ભોળો ભગત ગુસ્સે થયો છે, જાણી મલક મલક મલકાય છે અને પછી તો ભગવાન જાય છે. આવું સાત દિવસ ચાલ્યું. અઢિયાએ વિચાર્યું કે આજે તો પેલા ચારનું અને બે સમયનું અને મારું એમ એટલું ભોજન બનાવું, કેટલા બધા દિવસ થઈ ગયા ખાધે, આજે તો ગમે તે થાય પણ ભૂખ્યા નથી રહેવું. આમ વિચારી સ્નાન ધ્યાન ભજન સ્તુતિ ભક્તિ કરી અઢિયો તો ટોકરી વગાડે છે અને કહે છે કે ટન ટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમ રાય પ્રસાદ લે છે. પછી આંખો બંધ કરી પ્રભુને વંદન કરી જ્યાં આંખો ખોલે છે તો સામે આખી પંગત પડી છે. પુરુષોત્તમ ભગવાનની સાથે ઘણા બધા બેસી ગયા છે અને જમવા લાગ્યા. અઢિયો ખૂબ ગુસ્સે થયો છે, પરંતુ બોલી શક્યો નહીં અને ભગવાન સૌ સાથે જમીને ચાલ્યા ગયા. આમ અધિક માસનો છેલ્લો દિવસ આવ્યો. અઢિયા ભગતને ઓગણત્રીસ દિવસના નકોરડા ઉપવાસ થયા છે. આમ ત્રીસમો દિવસ છે. અઢિયો વિચારે છે, આજે તો રસોઈ બનાવવી જ નથી, ભગવાનને પણ ખબર પાડી દઉં, આવું તે કાંઈ હોતું હશે? કોઈ જમવાનું આમંત્રણ આપે તો એકલાએ કે પછી પત્ની સાથે આવવું જોઈએ. આ તો રોજ બે ચારને વધારતા જાય છે. ત્યારે બેસાડો પંગત, આજે હાથે રાંધીને. આમ વિચારી ક્રોધમાં ને ક્રોધમાં અઢિયો સ્નાન કરી આવ્યો. સ્તુતિ ભક્તિ કરી સમય થતાં ટોકરી વગાડી કે ટનટન ટોકરી વાગે છે, અઢિયો નિમંત્રણ આપે છે, પુરુષોત્તમ રાય પ્રસાદ લે છે.
ભગવાન રૂક્ષ્મણીને કહે છે કે દેવી, આજે જાળવજો હો, ભગત ખૂબ ક્રોધમાં છે, પરંતુ આજે ખવડાવવાનો દિવસ આવી પહોંચ્યો છે. આજે તમામ ઋણ ચૂકવી ભક્તનો ઉદ્ધાર કરવાનો છે, માટે ચાલો આ શુભ કાર્ય તમારે હાથે જ કરવાનું છે. આમ કાચું સીધું સામાન રાખી અઢિયાએ ભગવાન પુરુષોત્તમ રાયજીને જમવાનું આમંત્રણ આપ્યું. આંખો બંધ કરી વંદન કરી રહ્યો છે. ભગવાન આવ્યા છે, સાથે વિષ્ણુ ભગવાન છે, લક્ષ્મીજી છે, સીતારામજી છે, મહાદેવ અને પાર્વતી છે, હનુમાનજી પણ સાથે છે. નારદને પણ કૌતુક નિહાળવાની અને પ્રભુ કેવી રીતે લીલા કરશે તે જાણવાની તાલાવાલીથી એ પણ સાથે આવ્યા. આમ સૌ પધાર્યા છે. અઢિયાએ આંખો ખોલી અને જોયું તો સર્વે આવીને બેઠા છે. અઢિયો જોઈને તુરંત જ બોલ્યો કે પધારી ગયા ને રોજની માફક, પણ આજે તો તમારે તમારી જાતે જ રસોઈ બનાવવાની છે અને હા, પ્રથમ મારો ભાગ મને આપી દેવાનો, પછી તમ તમારે ખવડાવો. અને બધાઈને કહી અઢિયો થોડેક દૂર ઝાડ નીચે જઈને બેસી ગયો કે હવે ખબર પડશે કે તૈયાર ભાણે તાગડધીના બહુ કર્યા છે. આમ અઢિયો વિચારે છે. ભગવાન ભોળા ભગતના મનમાં જે તોફાન ચાલી રહ્યું છે તે જાણી ગયા અને મલકાયા. પછી તો નારદજીને અને હનુમાનજીને કહે છે કે રસોઈનો પ્રબંધ કરો, આજે તો ભગત નારાજ છે, આપણે તેને જમાડવો પડશે, માટે રસોઈ બનાવવાનું શરૂ કરો. આકાશમાં દેવતાઓ નિહાળી રહ્યા છે, અઢિયાની સરાહના કરવા લાગ્યા છે કે ધન્ય છે તારી ભક્તિને. રસોઈ તૈયાર થઈ ગઈ છે. પછી તો બધાય જમવા બેઠા છે. ત્યાં જ પેલો અઢિયો દૂરથી બોલ્યો કે એ હું અહીં બેઠો છું હો, પેલા મારો ભાગ મને આપી દો. પરંતુ જાણે કોઈ સાંભળતું જ નથી અને અઢિયો તો અકળાયો છે. બધા જમી રહ્યા છે. ભગવાન પુરુષોત્તમ પ્રભુ માતાજીને કહે કે દેવી, આ એક કોળિયો વધ્યો છે, તમે જાઓ અને ભગત ઉપર કૃપા કરી તેના મુખમાં મૂકી તેના ભવ ભવની ભૂખને શાંત કરો. પછી એની જીભ ઉપર આપની ટચલી આંગળીને સ્પર્શ કરજો, જેથી એની તૃષા તૃપ્ત થાય. માતાજી એક કોળિયો પ્રસાદ લઈ સંપૂર્ણ પુરુષોત્તમ માસનું ફળ આપવા અઢિયા પાસે આવ્યા અને બોલ્યા કે અઢિયા, તારું મુખ ખોલ. અઢિયો કહેવા લાગ્યો કે રેવા દો, બધું ખાઈ ગયા અને એક કોળિયો લઈને માથે હાથ રાખવા આવ્યા છો. માતાજી કહે કે અઢિયા બેટા, મારી સામું તો જો અને મુખ ખોલ. અઢિયાએ માતાજી સામે જોયું છે અને જોતાં જ એનાથી આપોઆપ મુખ ખોલાઈ ગયું. માતાજીએ પ્રસાદ અઢિયાના મુખમાં મૂક્યો છે, ટચલી આંગળીઓનો એની જીભને સ્પર્શ કર્યો છે. ત્યાં તો અઢિયાને જાણે અમૃતનો ઘૂંટડો મુખમાં આવી ગયો હોય તેવી અનુભૂતિ થઈ છે. અઢિયો ધન્ય ધન્ય બની ગયો. અંતરના નેત્રો ખુલી ગયા છે. વેદની ઋચાઓનો પ્રવાહ એની વાણી દ્વારા વહેવા લાગ્યો, સ્તુતિ કરવા લાગ્યો. આકાશમાંથી દેવતાઓએ પુષ્પોનો ઢગલો અહીં અઢિયા ઉપર નાખ્યો અને કહેવા લાગ્યા કે અઢિયા, તને ધન્ય છે, ધન્ય છે તારા વિશ્વાસ અને તારી ભક્તિને. અઢિયો પોતાના ઈષ્ટને પામી ગયો છે, એકદમ દોડ્યો છે, ભગવાન પુરુષોત્તમ રાયજીના ચરણોમાં પડ્યો છે.
અને કહે છે કે પ્રભુ ક્ષમા કરો, હું અજ્ઞાન છું, હું આપને કંઈ કેટલાયના ન કહેવાના શબ્દો કહી ગયો, મને ક્ષમા કરો પ્રભુ. પ્રભુ મોરે અવગુણ ચિત્તન ધરો. નેત્રોમાંથી આંસુ વહેવા લાગ્યા છે, બીજું કાંઈ બોલી શકાયું નથી. ભગવાન પુરુષોત્તમ પ્રભુએ અઢિયા ઉપર અપાર કરુણા કરી છે અને કહ્યું કે બેટા અઢિયા ઉઠ, કહે તારી કોઈ ઈચ્છા. અઢિયો કહે કે પ્રભુ, મારી ઈચ્છાઓ પૂર્ણ થવામાં હવે શું બાકી રહ્યું? મારા નાથ, આપે તો મને સર્વસ્વ આપી દીધું છે, પણ એક વિનંતી છે. ભગવાન કહે કે બોલ અઢિયા. અઢિયો કહે છે કે પ્રભુ, મારું કલ્યાણ કરવા મારા ગુરુદેવે યુક્તિ કરી અને મને આજે આપનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે. પ્રભુ, મારા ગુરુદેવને આપ દર્શન આપો કે જેથી એમનું પણ કલ્યાણ થઈ જાય. પુરુષોત્તમ ભગવાને રજા આપી છે. ત્યાં તો અઢિયો ભાગ્યો છે, મંદિરે આવ્યો છે, શ્વાસ માતો નથી, છતાંય ગુરુદેવનો હાથ પકડી જાણે ખેંચતો હોય એમ બોલ્યો કે ગુરુદેવ જલ્દી કરો, મારી સાથે ચાલો, ભગવાન પુરુષોત્તમ રાયજીના દર્શન કરાવું. સાથે દેવાથી દેવો પણ છે અને બધાય માતાજી પણ છે, ચાલો ગુરુદેવ. ગુરુદેવને કાંઈ સમજાતું નથી અને કહે છે કે અઢિયા તું શું કહે છે? અઢિયો કહે કે બાપજી સમય નથી, આપ જલ્દી મારી સાથે ચાલો. આમ ગુરુ અને શિષ્ય નદી કિનારે આવ્યા છે. અઢિયો કહે ગુરુદેવ પ્રભુનો સાક્ષાત્કાર કરી લો, પરંતુ ગુરુદેવને કાંઈ જ દેખાતું નથી, નદી અને ઝાડ દેખાયા. ગુરુદેવ બોલ્યા, અઢિયા ગુરુદેવની મજાક કરે છે? અઢિયો સમજી ગયો અને કહેવા લાગ્યો કે પુરુષોત્તમ પ્રભુ મારા ગુરુદેવ ઉપર કૃપા કરો. આટલું કહેતા તો ગુરુદેવના નેત્રો ખુલી ગયા. સામે ભગવાન પુરુષોત્તમ પ્રભુ, માતાજી અને સીતારામજી, વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજી. ઓહોહો, ગુરુદેવ ધન્ય બની ગયા છે, કાંઈ બોલી શકાયું નથી. નેત્રોમાંથી આંસુની ધારા વહેવા લાગી, સમાધિ લાગી ગઈ છે. પછી તો ભગવાને અઢિયાને એક દ્રષ્ટિ આપી છે, મલકાઈ છે અને વૈકુંઠમાં ગયા છે. આ તરફ ગુરુદેવના નેત્રો ખુલે છે, અઢિયા સિવાય ત્યાં કોઈ નથી. ગુરુદેવ દોડ્યા અને જ્યાં અઢિયાના ચરણ સ્પર્શ થઈ જશે જઈને ગુરુદેવના ચરણોમાં પડ્યો છે. કહેવા લાગ્યો, નહીં ગુરુદેવ, આ બધોય આપનો જ પ્રતાપ છે અને આનંદ મંગળ વર્તાયો છે. હે પુરુષોત્તમ રાયજી, તમે જેવા અઢિયાને ફળ્યા, દર્શન આપ્યા, ગુરુદેવનો ઉદ્ધાર કર્યો, તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની ઉપર કૃપા કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ રાયજી. તો મિત્રો, આપણે સાંભળી અઢિયાની સુંદર વાર્તા, ટનટન ટોકરીની વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.